છપ્પન રૂપિયા બસો છપ્પન રૂપિયા સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સબાઈ સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ ને બસો પાંસઠ પાંસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને ત્રણ વાર ચાર બસો ઓગણસિત્તેર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો બે પાંચ દસ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ત્રણ વાર ઢાકેરા બસો ને ત્રેવીસ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલો ભાઈ કઈ ભાઈ કોઈ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર રૂપિયા સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાવન પંચાવન સાસી સાસી રૂપિયા બસો સાસી સાસી ને સત્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકા બાર ચારસો પંચાવન છન્નું સત્તર અઠાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ અઠ્ઠાવીસ ચાલીસ એકતાલીસ ત્રણસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા હચાયેલા ત્રણસો ચોપન ચોપન ને ત્રણ વાર રાત ત્રણસો ને ચોપન રૂપિયા બસો બાવન બાર ત્રેપન ત્રેપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન બસો સત્તાવન ને સત્તાવન રૂપિયા બસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન ત્રણ વાર
ચૌધરી એક એવો છે હાલો. સાડી ત્રણસો નો ભાવ હતો.
બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ ને એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 ત્રણ એકત્રીસ ત્રણ વાર યાર.
કેટલી છે ભાઈ? મહુવાને પીવો પીવો. હાલો ભાઈ એકસો તેતાલીસ થેલી.
આ બેતાલીસ ઠેલીના અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાર ત્રેપન ત્રેપન રૂપિયા બસો ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને પંચાવન રૂપિયા બસો પંચાવન
મહુવા યાર્ડ નહીં.
છત્રીસ નો હોય ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એક બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ હે તેતાલીસ રૂપિયા તેતાલીસ ત્રણ વાર કૃષ્ણ બોર્ડ બસો ને તેતાલીસ
હેલો
હા ના એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા પંચાવન છેલ્લા છે તો પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન બસો અઠાવન અઠાવન ને ત્રણ વાર ઢાકે બસો અઠાવન રૂપિયા
એ ભાઈ થેલી બોલ. સારું છે હાલો.
એક્સપોર્ટ એક્સપોર્ટ વાળા.
હા એક ના બસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા
હાલો ભાઈ, એક્સપોર્ટ નો માલ છે ભાઈ અખિલભાઈ.
ભાઈ સાઠ સાઠ છે ભાઈ કોઈને સીધા
સાઈઝ જો.
બે પંજા
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન છપ્પન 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 સત્તા સત્તાવન રૂપિયા
સત્તાવન.
એ શોકભાઈ, હેઠો આવ્યો.
સત્તા સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠા સત્તાવન રૂપિયા સત્તા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ બસો અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને ત્રણ વાર શ્રી મારુતિ બોર્ડ બસો અઠાવન
હારો નીકળ્યો ભાઈ. રાખની ભાઈ, અકલ હારો નીકળશે, ગેરંટી ભાઈ. બસ.
રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સબાઈ બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ ને છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ થઈ ગયા અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ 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 ને પચાસ રૂપિયા બસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ત્રણ વાર ઢાકેરા બસો એકાવન છ સાત આઠ એકસો પચાસ સો ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને
ઉભા રહેજો. સુપર માલ છે.
બસો પાસઠ પાસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને બસો બસો ઓગણસિત્તેર ત્રણ વાર ઢાકે તો બસો ઓગણસિત્તેર રૂપિયા આના બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ ને ત્યાં ભાઈ એકતાલીસ બોલો ભાઈ.
બસો ઓગણીસ ઢાકે ચા લખજો ભાઈ. હટિયાવી ચાલે. સારું છે, ઉભા રહેજો.
છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ છાસઠ રૂપિયા બસો છાસઠ ને છાસઠ બસો છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર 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 રૂપિયા એકોતેર ત્રણ વાર કેવો છે બસો એકોતેર એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ આઠ પાંચ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ બસો એકોતેર એકોતેર
એ ભાઈ દ્વારકા કરી નાખ. દ્વારકા કરી નાખ કેવું છે ઓરો?
ઉભા રહેજો ભાઈ, સુપર છે.
રૂપિયા એકોતેર રૂપિયા સબાઈ બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને
ઉભા રહેજો ભાઈ.
બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી બાસી પંચાસી સાતસી સત્યા અઠા નેવાસી નેવું એકા બાસઠ સો ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રાણું રૂપિયા બસો ત્રાણું સો હે ચોરાણું ચોરાણું પંચાવન છન્નું સત્તર આઠ નવ ત્રણસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ ને તમારા થાય ઓગણીસ
ખજૂર કાકા, ઉભા રહેજો ભાઈ. એ સારું છે ભાઈ. કાકા લખો ને.
ત્રણ વાર ત્રણસો ઓગણીસ.
હા, એમાં.
ભાઈ જેમાં નાખો જલ્દી. બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ને ત્રણ વાર મેથી ફૂલ બસો છેતાલીસ રૂપિયા ત્રણસો ને ઓગણચાલીસ ના બસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર જોઈ લેજો એ ભાઈ બધું અગિયાર રૂપિયા અગિયાર અગિયાર એ જોઈ લો ભાઈ અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ હે અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ને ત્રણ વાર તેત્રીસ સોત્રીસ સોત્રીસ રૂપિયા સોત્રીસ સોત્રીસ ને પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર મેથી ફોર બસો ચાલીસ રૂપિયા હા બસો ને અડતાલીસ રૂપિયા અડતાલીસ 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 રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને ત્રણ વાર
હાલો ભાઈ, ત્રણસો ને ઓગણચાલીસ થેલા ભાઈ. હાલો હાલો, બસો બસો લાવો ભાઈ. ઉભરી સાહેબ, ઉભરી સાહેબ, ઉભરી સાહેબ. હાલો, માલ હારો છે કાકા. ઉભરે સત્યાવીસ સત્યાવીસ સાહેબ. હાલો સાહેબ, એકસો સત્યાસી હો ભાઈ, ઉકલવા ભીંડા. હાલો ભાઈ, ખખડતું છે. સારું છે ભાઈ, ખખડતું.
ભાઈ સીધા છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન
સારું છે ભાઈ.
છપ્પન રૂપિયા બસો હતા હતા રૂપિયા અઠાણું રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બે બાય ઓગણસાઠ ત્રણ વાર એમડી બસો ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ ને ઓગણસાઠ ને ત્રણ વાર એમડી બસો સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ બસો સાડત્રીસ ત્રણ વાર બસો સાડત્રીસ રૂપિયા અને અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બોલ ભાઈ બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ભાઈ બસો અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન નાખો ભાઈ જલ્દી.
એકો દસ એક મિનિટ, એક મિનિટ. હલો ભાઈ, ઓગણાય. હાલો સાહેબ, ભાઈ. એ ભાઈ ઉભા રહીજો.
અઠાવન ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ ને સારું છે ભાઈ.
એક મિનિટ સાહેબ, ઊભા રહેજો.
સાઠ છે ભાઈ ભોળા ભાઈ. હવે છેતાલીસ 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 પિસ્તાલીસ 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 બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એક કેટલા છે અહીંયા?
સાહેબ, એક મિનિટ, દોસ્તર છે, દોસ્તર. હાલો, એકાવન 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 છેલ્લે સાહેબ.
છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને બાવન બાવન ને ત્રણ વાર ઢાકેલા બસો બાવન.
રે આયના હાથ એમ આપડા નહીં.
હાલો ભાઈ, સુપર સાઈઝ વાળું જો ભાઈ, કટકો લોડિંગ માલ
ઓ ભાઈ અબ્દુલ બહુ મને કવરાવો ભાઈ.
પચી ભાઈ, હાલો
એવો.
પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એક બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ને છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર ઢાકેલા બસો એકતાલીસ રૂપિયા આના
પચી, હાલો બત્રી બત્રી, હાલો. હાલો ભાઈ, એકસો
હાલો, બસો
પિસ્તાલીસ
એક, એકસો એક.
એકતાલીસ.
રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સવાઈ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ને ઓગણચાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને
હાલો, એકો એક. લકડી માલ, ઉભા રહીજો. સારું છે, ઉભા રહીજો.
એ ભાઈ, આ પછી મોટા ભાઈ
છેતાલીસ રૂપિયા છેતાલીસ અડતાલીસ છેતાલીસ એના છે. છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ.
આપણા છે.
હા, ભોળાભાઈ ને કોતો થાય.
એ હાકની ભાઈ, એ ભાઈ મહેબૂબભાઈ
છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર.
એ અકીલ લગન વાલે છે.
બસો ને છેતાલીસ એલ એલ છે ને
આને પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા સબાઈ બસો
અકીલ અકીલ.
હાલો ભાઈ, લગડી માલ મોટો.
પચીસ પચીસ હાલશે ભાઈ સીધા પચીસ એકવીસ અકેલ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સોળ સો રૂપિયા બસો સો સો પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ
બસો પચીસ સોળ. એક મિનિટ, બોલે સાહેબ, બોલે.
પિસ્તાલીસ એકસઠ અઢી બસો પિસ્તાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ વીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ મોટા ભાઈ અડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ ને ત્રણ વાર ઓરા પર બસો સુડતાલીસ રૂપિયા.
બે ચાલી મૂકી દે.
આના પંચાવન રૂપિયા પંચાવન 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 રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન બસો સત્તા સત્તાવન રૂપિયા.
હાલો બોલો, પાંત્રીસ છેલ્લે.
હાલો ભાઈ જલ્દી.
કેટલી છે ભાઈ આ? પાંત્રીસ.
બસો અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર કેવું છે? બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન નહીં છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન અશોકભાઈ છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ત્રણ વાર મોટો છપ્પન રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ને ત્રણ વાર ઢાકેલા બસો ઓગણત્રીસ રૂપિયા.
એટલે આ હું યાર આ ફેરવો તાલે. એ ભાઈ મોટા ભાઈ હાલ ભાઈ ઉભા રહ્યો. બસો ને છપ્પન એ ચોપન છે લે. ફેરવો તો બસો ઓગણત્રીસ ઢાકે
આ ફરી ગયું.
આના પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એક બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા સો ચોપન હે કોઈ કીધા એને એકવીસ કીધા પછી કોઈ નો.
પચીસ લઈ લે ભાઈ. મોટા ભાઈ ઓલાને પચીસ માં કીધું સાંભળ્યું તો મોટા ભાઈ એને પચીસ નું કીધું લઈ ગયો. એમ કરું, હાલો બસો એક
આપી દેની ભાઈ, આપી દેની પછી.
આના પંચાવન કીધા, પંચાવન રૂપિયા, પંચાવન પંચાવન રૂપિયા, બસો પંચાવન પંચાવન રૂપિયા, છપ્પન છપ્પન રૂપિયા, છપ્પન, બસો છપ્પન છપ્પન રૂપિયા છે ભાઈ. હવે કોઈ છપ્પન
ઊભા મોટા ભાઈ, એક જ મિનિટ શાંતિ રાખજો.
છપ્પન રૂપિયા, છપ્પન છપ્પન રૂપિયા, બસો હતા હતા રૂપિયા, હતા હતા અઠાવન અઠાવન રૂપિયા, અઠાવન અઠાવન ને બોલો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ ત્રણ વાર ઢાકા, બસો ઓગણસાઠ.
એ ભાઈ બસો.